DNTV, a leading local news channel of Vadodara.
Surat ખાતે આવેલા સલાબતપુરા વિસ્તારમાં એક યુવકે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને કિન્નરની હત્યા કરતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. સુરત ખાતે આવેલા સલાબતપુરા ટેનામેન્ટ આવેલું છે. આ ટેનામેન્ટમાં કિશન નામનો યુવાન તેની માતા સાથે રહેતો હતો. આ દરમિયાન તેને સંજના નામના કિન્નર સાથે ઓળખાણ થતા સંબંધો ગાઢ બન્યા હતા, જેથી તે કિન્નરને તેના ઘરે રહેવા માટે બોલાવ્યો હતો. છેલ્લા 3 દિવસથી તેના ઘરે રહેવા માટે આવેલ કિન્નર સંજના તથા કિશન વચ્ચે અજ્ઞાત કારણોસર બોલાચાલી થતા કિશને કિન્નર સંજના ઉપર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરી તેની હત્યા કરી ફરાર થઈ ગયો હતો. આ બનાવની જાણ આસપાસના રહેવાસીઓ તથા પોલીસને થતા ચકચાર મચી ગઈ હતી. પોલીસે ઘટનાસ્થળે પહોંચીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ફરાર થઈ ગયેલા હત્યાના આરોપી એવા કિશનની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. તદુપરાંત આ બનાવ સંદર્ભે પોલીસ દ્વારા આસપાસના રહેવાસીઓના નિવેદન લેવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉમરવાડા વિસ્તાર છે ટેનામેન્ટ. આ ઉમરવાડા ટેનામેન્ટમાં એક હત્યાનો બનાવ બન્યો છે. આ ઘટનામાં હકીકત એ મુજબ છે કે આ ઉમરવાડા ટેનામેન્ટમાં એક બેન રહે છે, એમની સાથે એમનો દીકરો કિશન એ અહીંયા જ રહે છે. એ કિશનના સંબંધો છેલ્લા ઘણા વર્ષોથી એક કિન્નર સંજના સાથે હતા. છેલ્લા ત્રણેક દિવસથી આ સંજના એમની સાથે અહીંયા એમના ઘરે જ રહે છે. આજ સવારે આ બંને વચ્ચે કોઈ પણ કારણસર ઝઘડો થયો હોય, કોઈ અણબનાવ બન્યો હોય અથવા અન્ય કોઈ કારણ હોય, એને કારણે તીક્ષ્ણ હથિયારના ઘા મારી અને જે આરોપી કિશન છે એણે આ સંજના ઉપર એટેક કર્યો અને એનાથી એને મૃત્યુ નિપજાવ્યું હતું. પોલીસ અત્યારે જે આરોપી છે એની શોધખોળ કરી રહેલ છે. આ ઉપરાંત જે ડેડ બોડી છે એને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપેલ છે. પોસ્ટમોર્ટમમાં જે પણ વિગત અમને મળશે એ મુજબ અમે આગળની કાર્યવાહી કરીશું. આ ઉપરાંત આસપાસના લોકોના અમે નિવેદન પણ મેળવી રહ્યા છીએ અને જે અન્ય પુરાવાઓ છે એ પણ ભેગા કરી રહ્યા છીએ અત્યારે.
અત્યારે અમે એ બાબતે તપાસ કરી રહ્યા છીએ, કેમ કે જ્યાં સુધી આરોપી અમારા પકડમાં ના આવે ત્યાં સુધી સ્પષ્ટ કારણ કહી શકાય નહીં. પરંતુ પ્રાથમિક દ્રષ્ટિએ એમના મધર પાસેથી જે વિગતો મળી છે એ મુજબ તેઓ ત્રણેક દિવસથી હતા અને કદાચ કોઈ કારણસર બંને વચ્ચે બોલાચાલી થઈ હોય અથવા અન્ય કોઈ બાબતનો ઝઘડો હોઈ શકે, એને કારણે આ હત્યા થઈ હોવાનું અત્યારે જણાઈ રહ્યું છે. તેમ છતાં જે વિગત સામે આવશે હકીકત એ મુજબ અમે એવિડન્સ રૂપે એને સામેલ કરીશું.